વિનયભાઈ કાંઈક કે શું કેવું લ્યો?
આ ભાઈને વાયરલ કરી નાખજે એમ.
કે આ ભાઈ ને સ્કૂટી વાળા એ ભાઈ તો વાયરલ જ છે.
હા.
તમે વાયરલ છે કે નહીં? કે નથી તો વાયરલ થાવો.
હું નથી. વાયરલ હમણાં થાવ પણ હમણાં નથી થતા.
હમણાં નથી થતા. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે જો બપોર થઈ ગયા છે. તો મિત્રો અત્યારે હું જાઉં છું પેટ્રોલ પંપે, કેમ કે આજે અમારા બે આદમી છે ને એ ઘરે રહી ગયા છે. એના કારણે એક ભાઈ ડીઝલમાં છે ને એક ભાઈ પેટ્રોલમાં છે, તો એ બે એકલા છે, તો એની હું હેલ્પ કરવા જાઉં. આ તડકા વખતનો જો તડકા વખતનો હું હાલો જાઉં છું. બાકી કાંઈ નહીં, તમે વિડીયો જોતા રહેજો. તો પહેલાં આપણે ભાઈ પાસે જઈ ભાઈને થોડીક હેલ્પ કરીએ, નાસ્તો બાસ્તો કરવો છે ને જમવાનો, કેમ કે અત્યારે 12 12:30 વાગી ગયા છે, તો ભૂખ તો લાગે ને, તો એના ભાઈને નાસ્તો બાસ્તો કરાવીએ. આપણે ભાઈ આટો નાસ્તો લઈ જઈને પછી કહે કે તમારા હાટું નેવરા છે, શું રિએક્શન આવે ભાઈ? અમે કઈ તમારા હાટું નેવરા છે આવું વસ્તુ લાવો? હે ભાઈ, તમારા હાટું નેવરા છે, તમને આવું બધું અમે લાવી દીધું. તો એ બધાને તો નાસ્તો બાસ્તો કરાવી દીધો ને હવે મને ભૂખ લાગી છે, તો હું હવે જાઉં છું ઘરે. તો ચાલો. તો ફેમિલી અત્યારે હું જાઉં છું મઢે, કેમ કે આજે છે ત્રીજું નોરતું અને હું પગે લાગવા નથી ગયો. તો અત્યારે કેટલા 3 3:30 વાગી ગયા છે, તો અત્યારે જાઉં છું હું દર્શન કરવા. તો પહેલાં આપણે દર્શન કરી આવીએ. હું જ ગયો તો ઘડીક એટલે આરામ કરી લીધો ને જાગીને હવે જાઉં છું દર્શન કરવા. ચાલો દર્શન પહેલાં દર્શન કરી લીધા છે ને હવે જવું છે આપણે ઘરે. ઘરે મોબાઈલમાં ચાર્જિંગ કરવાનું છે, નાહી ધોઈને ફ્રેશ થઈને ખાઈ લેવાનું છે, જમી બમીને હવે જવાનું છે આપણે એક દોસ્તારની પાસે, કેમ કે દોસ્તારને થોડું કામ છે તો એની પાસે જવાનું છે ને હવા પૂરવાનો પંપ લઈ જવાનું છે. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું જાઉં પહેલાં ઘરે, ઘરે જઈ ફોન ચાર્જિંગમાં મૂકી દઉં, પછી ખાઈ પીને જાઉં. તો મિત્રો અત્યારે તો મેં જમી બીમી લીધું છે ને મારા મોબાઈલનું ચાર્જિંગ કરી નાખ્યું છે ને હું ફ્રેશ બ્રેશ થઈ ગયો છું. તો હવે આપણે જવાનું છે જીગીભાઈના ઘરે અને પંપ લઈ જવાનો છે, ખાસ કરીને કે પંપનું જ વધારે કામ છે એ માટે, એટલે આપણે પંપ લેતા. જીગીભાઈએ કીધું હતું કે તમે પંપ લઈને આવો અને આપણે જવાનું છે જાફરાબાદ, કેમ કે પંચરને એવું ગાડીમાં થોડુંક એસેસરી કરાવવાની છે, તો પંપ લઈને નીકળી ગયો છે ભાઈના. તો મિત્રો તમે વિચારતા હોય કે આ જિજ્ઞેશભાઈ કોણ છે, તો તમને હું કહી દઉં કે આ મારા ખાસ મિત્ર એટલે કે કહેવાય ને અંગત મિત્ર કહેવાય ને, એ આપણા મિત્ર છે. ને મિત્રો એને વાડીએ તો પોગી ગયો છે. આ એની વાડી છે, જો કપાસ વાવેલો છે ને અહીંયા એનો બાજરો ઉકાય છે ને આ છે એનું મકાન. તો ત્યાં જવાનું હોય કેમ કે સ્કૂટી છે ને, એમાં સ્કૂટીમાં થોડુંક એસેસરી કરાવવાનું છે. તો જઈએ ભાઈ, તો ક્યારના વાટ જોતા હે આપણી, એની પાસે જઈએ. મિત્રો હું ઘરે આવ્યો ને તો એ ભાઈ જાફરાદ વહી ગયા. અમે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરા હતા ને અમારા વિનયભાઈ જો અહીંયા રખડે ને અમારી સ્કૂટી છે ને બેટરીના લીધે બંધ થઈ ગઈ છે. તો જીગીભાઈ ચાલુ કરે છે પણ બેટરીના લીધે બંધ થઈ ગઈ છે, સ્લેપ નથી લાગતો.
વાયરલ કરી નાખજો આ ભાઈને, વાયરલ કરી નાખજો
અમારા વિનયભાઈ કાંઈક કે શું કેવું લ્યો
આ ભાઈને, વાયરલ કરી નાખજો એમ.
કે આ ભાઈ ને સ્કૂટી વાળા એ ભાઈ તો વાયરલ જ છે.
હા,
તમે વાયરલ છે કે નહીં? કે નથી તો વાયરલ થાવો.
હું નથી વાયરલ હમણાં થાવ, પણ હમણાં નથી થતા.
હમણાં નથી થતા. તવાડા કર્યા છે કેમ કે મસરા છે ને એટલે ભેહું માટે તવાડા કર્યા છે. અને હવે આપણે 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો પેટ્રોલ પંપે જઈએ. આવી જાય ને અમારા પરાગભાઈ જો અહીંયા બેઠા. બોલવાનું પેલા શું બોલવાનું?
મને શું ખબર હું બોલવાનું, મને પૂછે શું બોલવાનું લે.
ચલો મિત્રો, અમે શું કહેવાય કે 12 વાગી ગયા છે. અમે આજે પરાગભાઈને 2-3 પ્રશ્ન પૂછવાના છે. એ પરાગભાઈ જવાબ આપીશ કે નહીં પૂછવાના. પરાગભાઈ, તમારા પાસે ગર્લફ્રેન્ડ કેટલી છે?
મારી પાસે
હા,
મારી પાસે તો ભાઈ આપણે ભાઈ એકલી નથી.
એ કઈ ના. My God. તો હવે બીજો પ્રશ્ન, કેમ ગર્લફ્રેન્ડ નથી તમારી પાસે?
ના, આપણું કામ નથી.
તમારું કામ નથી એવું છે?
આસવા ભારી પડી જાય બધાને.
આ શું વાપરી પડી જાય. તો બોલો, તમે ઓડિયન્સને શું કહેવા માંગો?
કાંઈ નહીં, તમારા પાસે હોય તો તમે મોજ કરો.
અમારી પાસે નથી, અમે તો કામે કરી પેટ્રોલ પંપ શું કહેવાય કે અમારા પરાગભાઈ છે ને વ્લોગનું ટેસ્ટિંગ કરે કે કેમ વ્લોગ ઉતરે, એ ટેસ્ટિંગ કરે કે વ્લોગ કેવી રીતે ઉતારે.
અમારા પાસે નથી તો અમે જો.
હું કહું ટેસ્ટિંગ કરો તમે.
પકા દાદા, એ પકા દાદા, ડીઝલ આવ્યું.
ડીઝલ આવ્યું
શું કેવું છે તમારે?
તો બધા કાંઈ નહીં, અમારે તો પેટ્રોલ આવ્યું છે, અમે પેટ્રોલ પુરાવીએ. પેલા પેટ્રોલ પેલા કામ પે ધ્યાન દો, બાદ મેં સબ કુછ, પેલે કામ પે ધ્યાન દો.
તો બધાને ગુડ મોર્નિંગ ને શુભ સવાર થઈ ગઈ છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. અમારા પરાગભાઈ અહીંયા બેહા છે ને અમારા પંકજ દાદા છે, એ કોફી બનાવે છે અમારા માટે. તો પેલા આપણે કોફી બનાવીને પી નાખીએ. તો ચાલો અમારા પંકજ દાદા પાસે. તમે કોફી બનાવતા ક્યાંથી શીખ્યું?
કેમ?
હા, કોફી બનાવતા તમને ક્યાંથી આવડી ગઈ?
મને તો આવડે જ.
લે, મારા આ કપમાં પીવાનું, આ કપ કોનો છે?
એ તો છે ત્યાં ભાગે નહીં પડે, થેલીમાં થોડા બધા ભાગ પડે.
આ એવડા કપમાં પીવાની હોય, તમને ન ખબર હોય. જો મિત્રો, તમને એક વસ્તુ દેખાડું. આ એવડો મોટો કપ મેં કોફી પી, આ ભાઈ નાના એવા કપમાં કોફી પીશ. આપણે
એ કપમાં હમાતું નથી.
લે, આમાં હમાય એટલે આમાં ન હમાય ને મારો ભાઈ.
એમ.
આમાં અડધી ટોપડી ખાલી કરી નાખી, ખબર છે? તો મિત્રો, એમાં એવું છે કે અત્યારે હું મારા ઘરના ધાબા ઉપર આવી ગયો છું ને એમાં એવું થયું કે સ્કૂટર છે ને એ બંધ પડી ગયું, ચાલુ જ ન થયું. અમે પેટ્રોલ પંપે ગયા, ત્યાં ઘણી કોશિશ કરી, ઘણી ટ્રાય કરી, પછી અમે બે ભાઈઓ થઈ ને હું જિજ્ઞેશ લઈને વહી આવ્યા ઘેરે. ગાડી ઘેરે મૂકી દીધી. મેં કીધું કે હવે હું બ્લોગ શૂટ નથી કરવો ખોટે ખોટો. ને બહુ મહેનત કરી પણ ચાલુ જ ન થયું. હું વાંધો આવી ગયો એ ન ખબર પડી, કેમ કે બેટરી લો હોય કે પછી બેટરી અમે લઈ ગયા પણ ચાલુ જ ન થઈ. તો અમે પછી એને દોરી ને ઘરે મૂકી દીધી. તો મિત્રો, આજનો મારો વ્લોગ છે ને અહીંયા સુધી હતો. તો બધાને જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. તો મારા વ્લોગને અહીંયા જ પૂરો કરું છું. તો મળીએ નવા વ્લોગમાં, તબ તક કે લીએ બધાને tata, bye bye and see you. અને હવે કયો વ્લોગ બનાવો એ કોમેન્ટ પણ કરી દેજો, તો તમને આઈડિયા હોય તો એના ઉપર પણ વ્લોગ બનાવી નાખીએ. ને તમે કયો એના ઉપર વ્લોગ બનાવવાનો છે આપણે, તો આજથી એ પણ ચાલુ કરવાનું છે. તો તમે કોમેન્ટ કરશો ને એના ઉપર આપણે વ્લોગ બનાવશું. તો તમે જલ્દીથી કોમેન્ટ કરી દો. તો બાય બાય, ટાટા.